દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ભાવનગરમાં આવી રહ્યા છે અને ભાવનગરમાં અનેક ઉદ્ઘાટનો કરવાના છે, સાથે જ પોતાની જે સભા છે તે ગજવવાના છે. અત્યારે દેશના વડાપ્રધાન સમક્ષ રાજપૂત સમાજે પણ અનેક સમયથી એક માંગણી મૂકી છે કે ભાવનગરના 1800 પાદરના ધણી નેક નામદાર મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીને દેશનો સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર એટલે કે ભારત રત્ન આપવાની માંગ છે છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહી છે. જેને લઈને bhavnagar ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ છે વાસુદેવસિંહજી ગોહિલ, તેની સાથે અમે આજે આ તેમના જગ્યા પર આવ્યા છે, તેમની સાથે સીધી જ વાત કરીશું. સૌથી પહેલા તેમની સાથે જ વાત કરીશું. બાપુ, આપનો પરિચય આપજો.
વાસુદેવસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ.
બાપુ, ખાસ કરીને છેલ્લા લાંબા સમયથી આપણે મહારાજા કૃષ્ણકુમારસિંહજી છે તેમને મરણોત્તર ભારત રત્ન આપવાની આપણે માંગ કરી રહ્યા છીએ. છેલ્લા 10 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે bhavnagar આવી રહ્યા છે, શું કહેશો?
સૌપ્રથમ 20 સપ્ટેમ્બરે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભાવનગરમાં આવે છે ત્યારે સમગ્ર ગોહિલવાડ રાજપૂત સમાજ અને સમગ્ર ગોહિલ ભાવનગરની પ્રજા વતી હું એને આવકારું છું. સાથે સાથે જ્યારે bhavnagar ગોહિલવાડની ધરતી છે ત્યારે ભાવનગરના છેલ્લા રાજવી નેકનામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીને છેલ્લા 10 વર્ષથી મરણોત્તર ભારત રત્ન એવોર્ડ આપવો તેવી માગણી થઈ રહી છે, પણ આજ દિન સુધી વડાપ્રધાનશ્રીએ ક્યારેય જાહેરાત કરી નથી. અને આ વખતે મને ચોક્કસ એવી અપેક્ષા પણ છે અને આશા પણ રાખું છું કે વડાપ્રધાન જ્યારે ભાવનગરની ગોહિલવાડની ધરતી ઉપર જ્યારે કાલ આવી રહ્યા છે ત્યારે માનનીય વડાપ્રધાનશ્રી ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન એવોર્ડની જાહેરાત કરે એવી અપેક્ષા રાખી રહ્યો છું.
અચ્છા, ખાસ કરીને વાસુદેવસિંહજી, આપણે કેટલા સમયથી આપણે આ માંગણી કરી રહ્યા છીએ?
bhavnagar મહારાજા કૃષ્ણકુમારસિંહજીને 19/5/1912 એની જન્મતિથિ છે. 19/5/2012માં જ્યારે એની શતાબ્દી વર્ષ ઉજવાણું ત્યારે ભાવનગરમાં એક કાર્યક્રમ યોજાયો હતો. દર 19 તારીખે દર મહિને ભાવનગરના મેયરશ્રી અને ગોહિલવાડ રાજપૂત સમાજની તમામ સંસ્થાના આગેવાન દ્વારા દર મહિને એક મિટિંગનું આયોજન કરાયું હતું. અને આ મિટિંગના દર મહિને આયોજન થતું ત્યારે તે વખતે માંગ ઉઠેલી કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન એવોર્ડથી સન્માન કરવા, સાથે સાથે bhavnagar એરપોર્ટનો વિકાસ કરી bhavnagar એરપોર્ટનું નામ પણ મહારાજા કૃષ્ણકુમારસિંહ સાથે જોડવું, સાથે સાથે 15 જાન્યુઆરી 1948ને દિવસે 15 જાન્યુઆરી 1948ને દિવસે bhavnagar મહારાજાએ પોતાની ધન દોલત સંપત્તિ સાથે મહારાણાનો કરિયાવર પણ આપ્યો. આ 15 જાન્યુઆરીને ત્યાગ દિવસ તરીકે ઉજવવો એવું ગોહિલવાડ રાજપૂત સમાજની અને સંકલન સમિતિ પણ, ગુજરાત રાજ્યની સંકલન સમિતિની પણ આ માંગણી છે. તો આ માંગણી અમે અવારનવાર દોહરાવી છે. સંબંધ કરતા bhavnagar જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી અને સંબંધ કરતા તમામ મિનિસ્ટરો અને સાથે ગુજરાતના સીએમ અને ભાવનગરના પીએમને આ બાબતે અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરી છે. જ્યારે શતાબ્દી વર્ષ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ઉજવાઈ રહ્યું હતું ત્યારે ભાવનગરની પ્રજાએ ભાવનગરના નેકનામદાર પ્રાતઃ શ્રમણીય મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન એવોર્ડ મળે એ માટે 3.5 લાખ કરતાં પણ વધારે સહીવાળું આવેદન પત્ર પણ સીએમ અને પીએમ સાહેબને મોકલ્યું છે, પણ આજ સુધી એમને યોગ્ય પ્રત્યુત્તર મળ્યો નથી. ભાવનગરમાં માનનીય વડાપ્રધાન શ્રીની જ્યારે જ્યારે આવે ત્યારે અમને ચોક્કસ એવો વિશ્વાસ બેસે છે કે આ વખતે જાહેર થશે, આ વખતે જાહેરાત થશે. અનેક જાહેરાતો થાય છે, વિકાસના કામોની થાય છે, ભાવનગરના વિકાસની ઘણી બધી આવકારદાયક છે, પણ સાથે સાથે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે bhavnagar મહારાજાને મરણોત્તર ભારત રત્ન એવોર્ડ મળવો જેવી જાહેરાત ચોક્કસ થવી જોઈએ ને એવી અપેક્ષા પણ ગોહિલવાડ રાખી રહ્યું છે.
અચ્છા બાપુ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સમયે દેશના જે લોખંડી પુરુષ હતા સરદાર વલ્લભભાઈ પટેલ, તેઓ bhavnagar આવ્યા હતા અને કૃષ્ણકુમારસિંહજીને વાત કરી હતી કે દેશને એક કરવા માટે થઈને રજવાડું છે તે આપવું પડશે. એક સમયનો પણ વિચાર કર્યા વગર 1800 પાદરના જે ધણી હતા તેમણે તરત જ તેમનું રજવાડું સમર્પિત કરી દીધું હતું. પરંતુ આપણે 10-10 વર્ષથી આપણે આ માંગણી કરીએ છીએ, પરંતુ આ સરકાર છે તે સ્વીકારતી નથી. ખાસ કરીને શું કહેશો?
બહુ દુઃખ સાથે કહેવું પડે, કારણ કે 17 ડિસેમ્બર 1947 દિવસે ભારત જ્યારે સ્વતંત્ર થયું ત્યારે 17 ડિસેમ્બર 1947ને દિવસે રાત્રિના 11 વાગે દિલ્હી બિરલા હાઉસની અંદર મહાત્મા ગાંધીને મળવા માટે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી સાથે ભાવનગરના દિવાન અનંતરાય પટણી ગયેલા અને બંને મહાનુભાવોને મળવા માટે આ દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી સામે ચાલીને આવીને આવકારેલા. આ પ્રથમ એવી ઘટના છે કે જે મહાત્મા ગાંધી પોતાને આવકારે અને છેવટે જ્યારે ચર્ચા પૂરી થઈ ત્યારે ગાડી સુધી વળાવવા ગયા એવું બનાવ કદાચ બન્યો હોય તો આ દેશમાં પ્રથમ છે. એટલા માટે ભાવનગરના મહારાજાને અનંતરાય પટણી જ્યારે બિરલા હાઉસમાં પહોંચ્યા ત્યારે 17 ડિસેમ્બરની રાતે રાતના 11 વાગે મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને મહાત્મા ગાંધીએ 15 મિનિટની ચર્ચા કરેલી. સાથે પધારેલા અનંતરાય પટણીને બાજુના રૂમમાં બેહવાનું કહેલું. bhavnagar મહાત્મા ગાંધીજી શામળદાસ આર્ટ્સ કોલેજમાં ભણ્યા હોવાના નાતે bhavnagar સાથે એનો સંબંધોનો ધર્મ ઘણો હતો અને એ રીતે એકાબીજા પરિચયમાં હતા. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને મહાત્મા ગાંધીએ 15 મિનિટ જ્યારે ચર્ચાઓ કરી ત્યારે ભાવનગરના મહારાજાએ જાહેરાત કરી કે આ દેશની એકતા અને અખંડિતતા માટે ભાવનગરનું એટલે ગોહિલવાડનું 1800 પાદરનું મારું રાજ જે 7 સૌકાથી જૂનું છે, 7 સદીઓથી, એ હું આ રાષ્ટ્રને ચરણે અને મહાત્મા ગાંધીને ચરણે અર્પણ કરું છું. અને આ માટે આ બીજા જે રજવાડાઓ જે છે, કુલ 562 રજવાડા હતા, એને પણ આ માટે પહેલ કરે તેવી હું એને વિનંતી પણ કરીશ. આ રીતે ભાવનગરના મહારાજાએ 1800 પાદર કોઈ પણ વિચાર કર્યા વગર આ દેશની અને એકતા અને અખંડિતતા માટે જ્યારે આપ્યા છે ત્યારે ચોક્કસ આપણે આવકારી શકીએ. સાથે સાથે એ દુઃખ પણ વ્યક્ત કરી શકીએ કે છેલ્લા 10-10 વર્ષથી જ્યારે bhavnagar મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે ત્યારે આ દેશના નેતાઓ કઈ શું વિચારી રહ્યા છે? કારણ કે દેશની એકતા અને અખંડિતતા માટે જ્યારે bhavnagar મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ પહેલ કરી છે ત્યારે ચોક્કસ એને જન્મ મરણોત્તર એવોર્ડ મળવો જોઈએ. અને આ વખતે મને ચોક્કસ વિશ્વાસ છે અને મને આશા છે કે વડાપ્રધાન જ્યારે 20 સપ્ટેમ્બરે bhavnagar પધારી રહ્યા ત્યારે ચોક્કસ એની જાહેરાત કરશે અને જાહેરાત નહીં કરે તો આવતા દિવસે આ અંગે પણ ગોહિલવાડે અને ક્ષત્રિય સમાજે વિચારવું પડશે, કારણ કે જે લાયક માણસો છે એને લાયકાત મુજબ સન્માન મળવું જોઈએ. આ દેશની નીતિ છે, આ દેશ એને સન્માન માટે માને છે. તો ભાવનગરનું ગૌરવ એવા મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરે અને bhavnagar એરપોર્ટનો વિકાસ કરી એરપોર્ટનું નામ મહારાજા કૃષ્ણકુમાર સિંહ સાથે જોડે. સાથે સાથે 15 જાન્યુઆરીના દિવસે ભાવનગરના મહારાજાએ પોતાએ 1800 પાદર્શ આપી ધન દોલત સંપત્તિ આપ્યા સાથે ભાવનગરના મહારાજાને ભાવનગરના મહારાણીનો કરિયાવર પણ આપ્યો. તો આ રીતે પોતાની તમામ ધન દોલત સંપત્તિ આપ્યા પછી 15 જાન્યુઆરીના દિવસે ગોહિલવાડ રાજપૂત સમાજની તો માંગણી છે, પણ ગુજરાતની સમગ્ર રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ છે એની પણ છેલ્લા 5 વર્ષથી માંગણી છે કે ભારત 15 જાન્યુઆરીના દિવસે ત્યાગ દિવસની ઉજવણી થાય. ખાસ કરીને ત્યાગ દિવસની ઉજવણી તો અમારી તો રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ કરે જ છે વર્ષે એકવાર, પણ ગુજરાતમાં આનો કાર્યક્રમ 1 કલાકનો થાય એવી પણ અમારી માંગણી છે.
ખાસ કરીને બાપુ, જ્યારે નરેન્દ્ર મોદી આવતીકાલે bhavnagar આવી રહ્યા હોય, શહેર ભાજપની ગઈકાલે એક પ્રેસ કોન્ફરન્સ આનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં પણ ભાવનગરના પત્રકારો દ્વારા ભાજપને સવાલ કરવામાં આવ્યો હતો કે છેલ્લા લાંબા સમયથી ભાવનગરની માંગણી છે, ક્ષત્રિય સમાજની માંગણી છે, સર્વે સમાજની પણ માંગણી છે કે ભાવનગરના મહારાજા સાહેબને મરણોત્તર જે છે તે ભારત રત્ન આપવામાં આવે, જેને લઈને તમે હવે વડાપ્રધાનને કોઈ રજૂઆત કરશો કે કેમ? ત્યારે જીતુભાઈ વાઘાણીને અમે પૂછ્યું હતું, તમે પણ એ વિડીયો જોયો હશે, તમામ ચેનલોમાં પણ આવ્યો છે, ત્યારે જીતુભાઈ વાઘાણી કોઈ જવાબ નથી આપી શક્યા. ગોળ ગોળ જવાબ તેમણે આપ્યો હતો પત્રકારોના સવાલના જવાબને. તેમણે કહ્યું હતું કે મહારાજા સાહેબનો જેમ ભારત રત્નની માંગણી કરવામાં આવે છે, 562 રજવાડાનું એક જે મ્યુઝિયમ છે તે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બનાવવામાં આવ્યું છે. આમ નરેન્દ્રભાઈ મોદીએ પોતાની જે ફરજ છે તે બજાવી છે તેવું પણ જીતુભાઈએ કહ્યું હતું, પરંતુ તેમનો જે જવાબ હતો તે ગોળ ગોળ જવાબ હતો તેવું અમને લાગી રહ્યું છે. આપને શું લાગ્યું હતું આ વિડીયો જોઈને?
મને ચોક્કસ વિશ્વાસ છે કે ભાવનગરના તમામ ધારાસભ્યશ્રીઓ અને ભાવનગરના સાંસદ આ બાબતે ઉજાગર છે. અમારી જ્યારે જ્યારે ભાવનગરના સાંસદ પાસે કે ધારાસભ્ય પાસે જે કાંઈ રજૂઆત હોય, શિક્ષણને લગતી રજૂઆત હોય કે બીજી કોઈ રજૂઆત હોય, એની અમને ધ્યાને લીધી છે. એટલા માટે કદાચ જીતુભાઈ સ્પષ્ટતા નહીં કરી શક્યા હોય, પણ ચોક્કસ આવતા દિવસોમાં અમે એને પણ પત્રો લખીને સાંસદ અને ધારાસભ્યોને પણ કાગળ અવારનવાર લખી આ બાબતે વાકેફ કર્યા છે. અને આવતા દિવસોમાં મને ચોક્કસ વિશ્વાસ છે ભાવનગરના તમામ ધારાસભ્યશ્રીઓ, ભાવનગરના કેન્દ્રીય મંત્રી, ભાવનગરના સાંસદ, આ બધા અમારી સાથે જ છે. અને આવતા દિવસોમાં બધાનો સહિયારા પુરુષાર્થ સાથે ભાવનગર મહારાજાને ભારત રત્ન એવોર્ડ મળે એવો વિચારીએ અને ચોક્કસ મળે એવી આપણે ખાતરી પણ માંગીએ વડાપ્રધાન પાસે, અને આવતા દિવસોમાં જાહેરાત થાય તેવી અપેક્ષા પણ રાખીએ.
તો આપે સાંભળ્યા હતા ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ છે વાસુદેવસિંહ ગોહિલ, તેમની સાથે આપણે સીધી જ વાત કરી. છેલ્લા 10 વર્ષથી જે તમામ જે રાજપૂત સમાજની માંગણી છે, તમામ ભાવેણા વાસીઓની માંગણી છે, સર્વે સમાજની પણ માંગણી છે, નેક નામદાર મહારાજ શ્રી કૃષ્ણકુમારસિંહજીને મરણોત્તર જે ભારત રત્ન આપવાની વાત છે, પરંતુ આજે રાજકીય લોકો છે જેને લઈને લાંબા સમયથી તેમની આજે વાત છે તે સાંભળવામાં નથી આવતી અથવા તો પછી કોઈ જવાબ તેમનો આપવામાં નથી આવતો. ગઈકાલે પણ અમારા દ્વારા પત્રકારો દ્વારા જ્યારે ભાજપની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ત્યારે પશ્ચિમના જે ધારાસભ્ય છે jitu vaghani, તેમને પણ આ વિષય ઉપર સવાલ કરવામાં આવ્યો હતો. પહેલા તે પણ આપ વિડીયો સાંભળી લો, શું કહી રહ્યા છે જીતુભાઈ વાઘાણી.
કૃષ્ણકુમારસિંહજી એમને પહેલું રજવાડું આપ્યું. આપણે સૌ એમને એક અલગ પ્રકારનું વ્યક્તિત્વ, એક તત્વ એમને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી હોય એનું મ્યુઝિયમ બનાવવાનું હોય તો નરેન્દ્રભાઈએ મ્યુઝિયમ પર સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બનાવ્યું છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ અને કૃષ્ણકુમારસિંહજી માટેનો ભાવ એ કંઈ અજાણ્યો નથી. મારે આપને યાદ કરાવવું છે કે સદભાવના જ્યારે ભાવનગરમાં થઈ ત્યારે તમે જે વાત કરો છો, વિરોધીઓ સદભાવનાનો વિરોધ કરતા હતા. તમામ જ્ઞાતિ જાતિ સમૂહ ભેગો થઈને સદભાવનાયુક્ત વાતાવરણ દોડાણું હતું. કેવી રીતે સદભાવના બની રહે, કેવી રીતે જ્ઞાતિ જ્ઞાતિ જાતિ જાતિ પ્રત્યેનો વ્યક્તિ વ્યક્તિ પ્રત્યેનો ભાવ બની રહે, એમના માટે તે સમગ્ર રાજ્યમાં સદભાવના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા ત્યારે યોજી, ભાવનગરમાં યોજી. ત્યારે નરેન્દ્રભાઈએ આપણા કૃષ્ણકુમારસિંહજી એમના પરિવાર એટલે ત્યારે આપણા મહારાજા વિજયરાજસિંહજી અને નેક નામદાર મહારાજ સાહેબની સાથે એક ચોકીદાર ઇમાન મુબારક એમના પ્રપોત્ર અને મહારાજા સાહેબના પ્રપોત્ર એમના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવવાનો વિચાર જો કોઈને આવ્યો હોય તો વડાપ્રધાન નરેન્દ્રભાઈને આવ્યો હતો. અને ભાવનગરની ધરતી ઉપરથી એ મહારાજાને યાદ કર્યા હતા. આપણા સૌનું મહારાજા કૃષ્ણકુમારસિંહજી માટે ભાવ છે, વડાપ્રધાનશ્રીનો પણ છે.
કોઈ એક વ્યક્તિમાં, કોઈ એક વસ્તુમાં એને બાંધી શકીએ એવું મામૂલી આ વ્યક્તિત્વ છે. એ બધાથી પર વ્યક્તિત્વ છે. આપણે સૌની લાગણી સ્વાભાવિક એમના માટે પાર્ટીની હોય, મોદી સાહેબની હોય, તમારી હોય ને એના માટે ખૂબ મોટું મ્યુઝિયમ પણ બનાવ્યું છે. સમયે સમયે એ બધી જ વસ્તુ આજે પણ અમને યાદ છે. ભાવનગરનો જન્મદિવસ ઉજવીએ છીએ તો એમના પરિવારને બોલાવીએ, અમે શરૂ કર્યું. ભાવનગરનો આપણું નૂતન વર્ષ હોય, સમગ્ર ભારત વર્ષનું નવા વર્ષ અમે બધા સાથે મળીને કૃષ્ણકુમારસિંહજીને ભાવસિંહજીની જે સમાધિ છે ત્યાં પુષ્પાંજલિ કરીએ છીએ. એટલે આપણે સૌનો ભાવ.
તો આપે સાંભળ્યા આ વિડીયોમાં જીતુભાઈ વાઘાણીને જ્યારે એક પત્રકાર દ્વારા સવાલ પૂછવામાં આવ્યો હતો કે નેક નામદાર મહારાજ કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાની માંગ છે, આવતીકાલે નરેન્દ્ર મોદી bhavnagar આવી રહ્યા છે, આપણા ભાવેણાની ધરતી ઉપર આવી રહ્યા છે, ગોહિલવાડમાં આવી રહ્યા છે, તેમને ભારત રત્ન આપવાની માંગ છે, તો તમે શું કહેશો? ત્યારે જીતુભાઈ વાઘાણીનો જે જવાબ હતો તે ગળે ઉતરો તેવો નથી, ગોળ ગોળ જવાબ તેમણે આપ્યો હતો અને સાથે જ કહ્યું હતું કે ભાવનગરનો જ્યારે જન્મદિવસ હોય છે, ભાવનગરમાં જ્યારે બેસતું વરસ હોય છે, ત્યારે અમે છે તે ઉદ્ઘાટન કરવા માટે થઈને તેમના જે પ્રપૌત્ર છે તેમને પણ બોલાવતા હોય છે તેવું પણ તેમણે કહ્યું હતું. જોવું રહ્યું આગામી સમયમાં આ ભારત રત્ન આપવાની જે માંગણી છે તે હવે ક્યારે પૂરી કરવામાં આવે છે, તેની સાથે સમગ્ર ભાવેણાની જે લાગણી છે તે જોડાયેલી છે. જલ્દીથી જલ્દી ભારત રત્ન આપવાની માંગણી છે તે પણ ગોહિલવાડ રાજપૂત સમાજના જે પ્રમુખ છે તેમણે કરી હતી. સાથે જ તેમને પૂછ્યું, તેમને પણ હજુ કંઈ કહેવું છે, શું કહેવું છે? જી.
જીતુભાઈની એક વાત ચોક્કસ હું આવકારીશ કે 562 રજવાડાની જ્યારે વાત થઈ, જ્યારે 31 ડિસેમ્બરે Statue of Unity Kevda colony ખાતે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું માનનીય વડાપ્રધાન શ્રી જ્યારે ઓપનિંગ માટે પધાર્યા ત્યારે મને આમ છે 2019 કે 20, બહુ મને સાલ ચોક્કસ યાદ નથી, ત્યારે એણે જાહેરાત કરી હતી. એ પણ સંકલન સમિતિની, ગુજરાતના ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની માગણી હતી કે ભારતના 562 રજવાડાઓના મ્યુઝિયમ બનવા જોઈએ. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની મૂર્તિ ભલે ગમે એટલી પ્રતિમા કે મૂર્તિ ઊંચી થાય એની સામે કોઈ વાંધો નથી, પણ ભાવનગરના 562 રજવાડામાં એમાં પહેલું રજવાડું જે અર્પણ કરનાર છે ભાવનગરના પ્રાતઃ સ્મરણીય નેક નામદાર maharaja krishnakumarsinhji, એની સાથે એનો પૂરો ઇતિહાસ, એની પૂરી વિગત સાથે એનું પણ સ્ટેચ્યુ મુકાવવું જોઈએ. એમ 562 રજવાડાના સ્ટેચ્યુ મુકાવવું જોઈએ. આ બાબતે એને ધ્યાનમાં જાહેરાત જે તે વખતે કરેલી, જે તે વખતે ગ્રાન્ટ પણ ફાળવેલી અને જે તે વખતે જમીન જે ફાળવેલી તે જમીન અમને સંકલન સમિતિવાળાને ઓછી લાગતા તે બાબતે પણ પત્ર વ્યવહાર ચાલુ છે અને ગ્રાન્ટ વધારે ફાળવે અને આ બાબત તાત્કાલિક ધ્યાને લઈ વહેલાસર 562 રજવાડાના મ્યુઝિયમો પૂરા થાય તેવી પણ અપેક્ષા ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે હું ચોક્કસ રાખું છું.
તો આ હતા ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ. તેમણે તેમનો જે મત છે, તેમની વાત છે તે આપણા સુધી મૂકી હતી. જો તમને આ પ્રકારના સમાચાર અમારા પસંદ આવતા હોય તો અમારી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.